નમસ્તે બાળ મિત્રો, કેમ છો બધા? મજામાં ને? ચલો આપણે રમત રમવી છે, એક સર્જનાત્મક પ્રવૃત્તિ અને આકારોની રમત રમવી છે. જો આ શું છે? આકાર છે. દેખાય છે ને બધા? ગોળ, ચોરસ, ત્રિકોણ, લંબચોરસ એવા. અને આ છે આકારોની કોર મેં કાપીને રાખી છે. હવે જે આકાર હોય ને એમાં તમારે મૂકવાની છે. આ કેવું લાગે તમને?
ગોળ.
ગોળ. તો આમાંથી ગોળ ક્યાં છે?
ગોળ અહીંયા છે.
વેરી ગુડ, સરસ. બીજી લાઈનમાં?
બીજું ગોળ અહીંયા છે. અને ત્રીજી લાઈનમાં ગોળ અહીંયા છે.
Very good. હા, ચલો હવે આ શું છે? ત્રણ ખૂણા છે ને ત્રિકોણ કહેવાય.
ત્રિકોણ છે.
હવે ત્રિકોણ ક્યાં છે?
પેલી લાઈનમાં અહીંયા છે.
હા, સરસ, વેરી ગુડ.
બીજી લાઈનમાં અહીંયા છે અને ત્રીજી લાઈનમાં અહીંયા છે.
ચલો આ ચાર ખૂણા છે, આને શું કહેવાય?
ચોરસ.
ચોરસ કહેવાય. તો ચોરસ ક્યાં છે એમાં રાખો જી.
પેલી લાઈનમાં અહીંયા છે, બીજી લાઈનમાં અહીંયા છે અને ત્રીજી લાઈનમાં અહીંયા છે.
સરસ, વેરી ગુડ. મજા પડી ને આવું રમવાની તમને? ચલો હવે આપણે પાસા દ્વારા રમશું. આ બધા આકાર છે. શું છે? આકાર. અને આ છે પાસો. હવે આપણે પાસો નાખશું અને જે આકાર આવશે એની આપણે જોડ બનાવશું. ચલો આ કેવો આકાર આવ્યો?
ત્રિકોણ.
તો આમાંથી ત્રિકોણ ગોતો અને જોડ બનાવો.
આ છે બે ત્રિકોણ છે.
સરસ, આ ત્રિકોણની જોડ અહીંયા ગોઠવી દ્યો.
હવે ગોળ આવ્યું.
ગોળ આવ્યો. આમાંથી ગોળ ક્યાં છે?
અહીંયા છે.
હા, બે ગોળ થઈ ગયા.
ગોળની
ગોળની જોડ અહીંયા રાખી દો.
ચોરસ આવ્યું.
ચોરસ છે ને? હા, ચોરસની જોડ બની અને અહીંયા ગોઠવી દીધી.
હવે આ ચોરસની જોડ બની ગઈ.
તો મજા આવી ને આવી રીતે આપણને પાસાથી રમવાની? હવે આપણે રંગ પૂર્ણી કરશું. તો આ સફરજનનું ચિત્ર છે, છે ને? સફરજનના ચિત્રમાં આપણે કોકડી દ્વારા રંગ પૂરશું. સરસ, એમાં બોળતું જવાનું અને આમાં આપણે ભાર દઈ અને કરતા જાશું.
હવે આ કલરથી આપણે
હવે આ ક્રેયોન્સ કલર લઈ અને આપણે લીલા કલરનું એનું પાન બનાવી નાખશું. જોતી રહેજે. થઈ ગયું ને સરસ મજાનું આપણે રંગપૂર્ણી, સરસ મજાનું સફરજનનું ચિત્ર કર્યું અને આપણે એમાં ક્રેયોન્સ કલર પૂરીને કોકડીથી છાપ પાડી દીધી. હવે એક આ પેજ લીધું છે અને એની ઉપર આપણે આકાર ગોઠવી નાખશું. એક પાન આકાર, એક પાન ગોઠવું છે અને એક ચોરસ ગોઠવું છે. પછી આપણે ચાળણી લઈ લેશું. એને એકદમ આમ સરસ રીતે રાખી અને આ જે કલર છે એને બ્રશ વડે આપણે ચાળણીને ઘસશું.
સરસ ચાળણી હલે નહીં એ રીતે આપણે ઘસવાનું છે.
અને આખી ચાળણીમાં કલર,
આખી ચાળણીમાં આખા ફરતે ગોળમાં પૂરવાનું છે.
ક્યાંય ખાલી રહેવું જોઈએ નહીં.
સરસ. તો હવે આપણે ચાળણીને હળવેથી લઈ અને આ જે પાન અને ચોરસ છે એને આપણે લઈ લઈશું. તો આ થઈ ગઈ સરસ મજાનું. દેખાય છે ને સરસ મજાનું સર્જનાત્મક ચિત્ર આપણે બનાવ્યું તે. આપણને મજા આવી ને? આપણે પાસા દ્વારા રેમા, આકારની ઓળખ કરી, આપણે છાપકામ કર્યું, તો આપણને મજા આવી ગઈ ને?